સારું મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે મિત્રો, એક આપણે શાયરી સાથે પ્રારંભ કરીએ. परिंदों को नहीं दी जाती तालीम उड़ानों की, परिंदों को नहीं दी जाती तालीम उड़ानों की, खुद ही तय करते हैं मंजिल आसमानों की। रखता है हौसला आसमां को छूने का, रखता है हौसला आसमां को छूने का, उनको नहीं होती है परवाह गिर जाने की, नहीं होती है परवाह गिर जाने की। મિત્રો, સારું મિત્રો, તો સમાંતર શ્રેણીનો એક નવીન પ્રકારનો દાખલો, છેલ્લેથી 20મું પદ શોધવાનું છે. ખાસ સમજી લો મિત્રો, અહીંયા છે એ છેલ્લેથી, બરાબર? તો ત્યારે કઈ એક રીત એવી સરળ અપનાવીએ આપણે કે જેથી આ દાખલો સરળ બની જાય. ઓકે, જોઈએ આપણે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા આ સમાંતર શ્રેણી આવી રીતે આપેલી છે. રેડી મિત્રો? હવે આપણે છેલ્લેથી કીધું, 20મું પદ છેલ્લેથી કીધું, તો આ જે સમાંતર શ્રેણી છે એને આપણે ઉલટાવી નાખીશું, જેથી કરીને દાખલો એકદમ સરળ બની જાય. કે દાખલા તરીકે છે, આમ તમે જાઓ, જો 3માં કેટલા નાખો તો 5 નાખો તો 8, 8માં કેટલા નાખો તો 5 નાખો તો 13. એટલે આમ જાઓ તો આપણે 5 ઉમેરી રહ્યા છીએ. જો ખાસ સમજી લો, અહીંયા આમથી આમ જાઓ તો 5 ઉમેરી રહ્યા છીએ. હું આ શ્રેણીને ઉલટાવું તો શું થશે ભાઈ? 253. જો હું આમ જોતો તો 5 ઉમેરી રહ્યો હોઉં તો શ્રેણી હું ઉલટાવીશ તો 5 શું કરીશ? બાદ કરીશ, બાદ બાકી કરીશ. એટલે 253માંથી 5 જાય એટલે 248. રેડી? એવી રીતે ડોટ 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 ડોટ, છેલ્લે કયું પદ આવશે? 3. મિત્રો, આ સ્ટેપ ખૂબ અગત્યનું છે. જ્યારે છેલ્લેથી 20મું પદ શોધવાનું કે ત્યારે શ્રેણીને આપણે ઉલટાવી નાખો તો દાખલો છે એ સરળ થશે. તો કે ભાઈ આમ જાઓ તો 5 ઉમેરી રહ્યા છો, તો શ્રેણી ઉલટાવું તો કે ભાઈ 5 આમ જતા તો 5 ઉમેરી રહ્યા હતા, હવે 5 શું કર્યા મેં? બાદ. 253માંથી 5 બાદ કર્યા. એવી રીતે છેલ્લું પદ કયું આવશે? 3. રેડી? આટલું થઈ ગયું. સારું, હવે જેમ ગણો છો એમ કે ભાઈ એ બરાબર કેટલા થયા? 253. ડી કેટલા થયા? A2 minus A1, એટલે કેટલા થયા? 248 માઇનસ 253. એટલે 253માંથી 248 જાય તો કેટલા આવશે? -5. રેડી? આટલું સમજાય એ વાત છે? સારું, ઓકે મિત્રો, હવે આપણે કેટલામું પદ શોધવાનું? 20મું પદ. હવે આપણું જાણીતું સૂત્ર છે કે એ એન બરાબર a plus n minus 1 into d. તેથી આપણે કેટલામું પદ શોધવું છે? 20મું. હાલો, 20મું પદ. એ કેટલા છે આપણી પાસે? 253 છે.
એન કેટલા છે અને ડી તમારા આવ્યા છે -5. રેડી? એ 20 બરાબર, બરાબર. તેથી 253, પછી અહીંયા કેટલા થયા? 19, બરાબર. બેમાં 20માંથી એક જાય એટલે 19 અને -5. તો એ 20 બરાબર કેટલા થયા ભાઈ? 253, પછી વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા, 19 પંચાને 95. તો એ 20 બરાબર 253માંથી 95 જાય, 253માંથી 10, બરાબર, 13માંથી 5 જાય તો 8. અહીંયા કેટલા વધશે? બરાબર, 14 થશે. અહીંયા 1 એટલે એક, 14માંથી 9 જાય તો 5, એટલે 158 એ તમારો જવાબ મિત્રો આવશે. રેડી મિત્રો? તો આ દાખલામાં ધ્યાન શું રાખીશું ભાઈ? છેલ્લેથી 20મું પદ શોધવાનું, એટલે શ્રેણીને ઉલટાવી નાખવાની. શ્રેણીને શું કરવાની? એને ઉલટા ક્રમમાં લખી નાખવાની. આમ જાઓ તો 5 ઉમેરો છો તો ભાઈ શ્રેણીને ઉલટાવશો તો 5 ઘટાડતા જાઓ, ઓકે? અને 3 છેલ્લું પદ. તો આવી રીતે અહીંયા 20મું પદ આપણે સરળતાથી શોધી શકીએ મિત્રો. તો આ રીત અપનાવી જોશો અને સરસ મજાની પ્રેક્ટિસ કરશો. Thank you. Manish Vinzuda નમસ્કાર સાથે ફરી પાછા આવતીકાલે નવા દાખલા સાથે મળશું. Thank you.